હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છે બધાને? મજામાં મજામાં જ હશો. તો ભાઈ આપણા વિડીયોમાં સ્વાગત છે તમારા બધાનું દિલથી હાર્દિક. અને આપણે ખાસ કરીને ઘણા દિવસ આજે વિડીયો સ્ટાર્ટ કર્યો છે, તો તમને બધું કમ્પ્લીટ બતાવશું. પહેલાં શરૂઆતમાં તો હું અહીંયા ક્યાં ઊભી છું, તો અમારે આખો એપાર્ટમેન્ટ છે આવી રીતનો. પછી હવે આપણે અહીંથી જવાનું છે સીડીએથી દાદરે થઈને ઉપર. ચાલો ઉપર જાય, ઉપરનો નજારો જોતા આવશું અને બધું આ બતાવું, કેમ કે હમણાં ઘણા દિવસથી ભાઈ આપણે મળ્યા નથી. ઘણા દિવસથી વિડીયો તો કાયમ માટે આવતો જ હોય, પણ કેમ કે બ્લોગ નથી હમણાં આવ્યો અને આપણે બ્લોગ બનાવ્યો હોય નથી હમણાં, એટલે ખાસ કરીને આ બ્લોગમાં જોરદાર સપોર્ટ કરજો, એટલે મને થોડીક મજા આવે બનાવવા માટે. અને બહાર જાઉં છું, તડકો હશે જોરદાર, એટલે આપણે અને આપણા વિડીયોમાં નવા આવ્યા હોય તો ફોલો કરવાનું નમ્ર વિનંતી છે, કેમ કે ભાઈ તમારા બધાના કારણે એક લાખ ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે, જોરદાર જમાવટ. અને હજી પણ બધા ફ્રેન્ડ મને મળતા આવે છે, અવારનવાર નવા નવા બધા મળતા આવે છે, એટલે દિલથી ફોલો કરતા આવે છે, દિલથી ધન્યવાદ. તો હવે આપણે આવી ગયા છે અહીંયા, તો આપણે ફાઇનલી ઉપર આવીને અહીંયા ઊભી ગયા છે. અને જોરદાર પવન છે, મસ્ત મજાનો, અને શિયાળાનો વાયરો કહેવાય ને, તો શિયાળાનો વાયરો વાય છે. ને હું અહીંયા ઉપર છું ને આ નીચેનો ભાગ તમે જુઓ, બરાબર છે. અહીંથી આમ ઊભી છું, આ નીચેનો ભાગ છે આ બધો, સોસાયટીઓ જ છે આ બધી. જો આ ખાલી એટલો જ ભાગ બતાવ્યો છે ઓ બધાયને આવી રીતે, બરોબર. તો હવે આપણે ઓલી સાઈડ જશું, ત્યાંનો નજારો બતાવી દઈશું. અહીંથી તમે જુઓ, બરાબર, કેમ કે અહીંયા બધા માલધારી રહે છે અને આ બધી નિરડ છે એની. ને અહીંયા જો તબેલો સાફ કરે છે, દેખાય છે તબેલો ધોવાનું કામકાજ છે, તબેલો છે બધો આ રીતનું હાલે છે અહીંયા. અને બાકી તો જો સિટી સિટી આ કામરેજ છે બધી. હાલો તો બધું બતાવી દીધું છે, હવે થોડીક વાત કરશું. તો હવે ફાઇનલ આપણે કેમ કે હજી જમવાનું બાકી છે, જમી લઈએ પછી પાછા થોડુંક વીડિયો બનાવશું. તો મિત્રો ફાઇનલ આપણે આવી ગયા છે પાછા ફરીવાર ને હવે અમે જાય છે ધાબા ઉપર. હાલ આવું તો ચાલ હું જાઉં. તો મિત્રો આપણે ધાબા ઉપર આવી ગયા છે અને આજનો નજારો તમને મસ્ત મજાનો. અને હજી તો તો ભાઈ ઉત્તરાયણ હજી આવી નથી તો પણ માણસો પતંગ માંડ્યા છે સગાવવા. તો પતંગવાળાને તો ખાસ કરીને નમ્ર વિનંતી કરું છું કે ભાઈ પતંગ સગાવો નહીં. તમે પાંચ વાગ્યા પછી ન સગાવો, સવારે સાત વાગ્યાથી શરૂ કરજો સગાવવાનું બંધ, કે શેઠ દસ વાગ્યા પછી સગાવજો. દસ વાગ્યા પછી ને પાંચ વાગ્યા પછી ઉતારી લેવી જરૂરી છે, કેમ કે ભાઈ પશુ પક્ષી એના માળામાં આવતા હોય અને બિચારા વીંટવાઈ જાય છે. અત્યારના દોરા કેવા હોય છે ખબર જ છે માણસને, તો ઘણા જીવજંતુ કપાઈ જાય છે. તો હાલો હું તમને આજનો બધો નજારો એકદમ મસ્ત મજાનો છે. જો સૂર્યદેવની ઘરે જાય છે. આવી રીતનો નજારો કેવો લાગે તમે મને કહેજો, કોમેન્ટમાં બતાવજો, બરોબર. જો તો અહીંયા અમારા અમનભાઈ પણ આવી ગયા છે અમારી પાસે, કેમ કે ભાઈ અમન અમારા દોસ્ત દોસ્ત હે તો મેરા દોસ્ત હે ને, હે તો લે દોસ્તી કર પેલા દોસ્તી. હા જો મિત્રો કે અમારે દોસ્તી. પછી આજા આ બાજુ જો આ અમારી દોસ્તી કેવી લાગે કે કેજો, કે કેવી લાગે કેજો, કહી દે. અમારી દોસ્તી આમ લાગે ને, આમ અંગૂઠો બધા. હા અહીં બેસી જા. હાલો હાલો તો હવે હું ને અમન અહીં બેસી ગયા અને અમારે પછી છે ને જવાનું છે અમનની જાન લઈને. તો એટલો વાતુડો એટલો હોશિયાર છે કે એમાં કાંઈ ઘટે જ નહીં. ઘટે કાંઈ ન ઘટે કે. ને ભજન પણ ગાય છે અમારા અમન, ભજન એવા ગાય છે ને કે એની કોઈ વાત જ નહીં કરવાની કેમ. અને અમે ને અમન તો વિડીયોમાં આવતા રહીએ. અને આ ભાઈનો અમારે ડાગલાવાળો બુસ્કટ પહેર્યો છે, એકદમ અમારે ખાસ મિત્રતા છે અમારે અમનને, કાંઈ ન ઘટે. કેમ કે ભાઈ આપણે તો મોટા હારે રહેવું એવું નથી, પણ એટલા હારે રહેવાવાળા છીએ, મોટા હારે રહેવાવાળા છીએ, તો અમન હારે તો અમે રહેવાના જ છે. કેમ માર દે તાળી. વાહ ભાઈ વાહ, કહી દે. હા હા જોયું ને તમે, એ અમારે અમન. તો અમારે કાયમ પ્રોગ્રામ હોય કા અમન ભજનનો. બસ છે ને એના પપ્પા તબલસિંગ વગાડતા હોય, અમન ડિસ્કો કરતો હોય, પછી હું ગાતી હોય. તો તમારે અમને અમારે ગાતો હોય, કેમ ગાતો હોય બોલ?
સાંભળાઈ દીધું ને? એટલે આ બધી રીતે અમારે પૂરેપૂરો છે, કાંઈ ન ઘટે. ઘટે તો જિંદગી જ ઘટે. ભાઈ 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 ભાઈ. તો હાલો મળશું કાલે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય કહી દે. બાય બાય. સારો લાગ્યો હોય તો શું કરવાનું? હા, તો મોજમાં જ રહેવાનું. એટલે આમ કહી દે, મોજ મારે મોજમાં રેજો, ભલે મોજમાં. ભાઈ ભાઈ, અમારા અમનની સાથે કેવું લાગ્યું તમને બતાવજો. અમે કાલે મળશું, હું ને અમન પાછા, કેમ વિડીયોમાં. તો ત્યાં સુધી આવજો, બાય બાય કહી દે. Bye bye.